પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવીન દિવસ આપણને આપણા જીવનમાં મળ્યો. આ દિવસ પ્રભુ પિતાએ આપ્યો એટલા માટે નહીં કે આપણે સારા છે, ભલા છે, પણ પિતા બાપ તમારી અસીમ દયા, ભલાઈ, પ્રેમ તેને લઈને તમે આ એક નવો દિવસ અમારા જીવનમાં જોઈ શકીએ, તમારો આભાર માનીએ છીએ. આ દિવસને માટે જોઈતા તમામ સારા વાના પિતા બાપ પૂરા પાડે છે, તેને માટે પણ આપણે આભાર માનીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અચૂક કરો. આજના દિવસનું જે પવિત્ર પુસ્તક બાઇબલ, તેનું આપણે વાંચન કરવા જઈ રહ્યા છીએ, ત્યારે પિતા બાપ આ વાંચન વાંચવાને માટે અને શ્રોતાજનોને સમજવાને માટે પણ તમે સહાયતા મદદ કરો એવી કૃપા માંગીએ છીએ. આજના દિવસનું જે વાંચન આપણે વાંચવાના છીએ એ વાંચન પહેલો શમુએલ અને તેનો અઢારમો અધ્યાય છે, જેનું આજે આપણે વાંચન કરવાના છે. તો ચાલો આપણે પિતા પરમેશ્વરના પવિત્ર વચનોનું વાંચન કરીએ. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક પહેલો શમુએલ અને તેનો અઢારમો અધ્યાય. અને શાઉલ સાથે તે વાત કરી રહ્યો ત્યારે એમ થયું કે યોનાથાનનો જીવ દાઉદના જીવ સાથે એક ગાંઠ થઈ ગયો ને યોનાથાન તેના પર પોતાના પ્રાણ સમાન પ્રેમ કરવા લાગ્યો. તે દિવસે શાઉલે તેને પોતાની પાસે રાખ્યો ને ત્યાર પછી તેને તેના પિતાને ઘેર જવા દીધો નહીં. પછી યોનાથાને તથા દાઉદે કોલ કરાર કરાર કર્યા, કેમ કે તે તેના પર પોતાના પ્રાણ સમાન પ્રેમ રાખતો હતો. અને જે ઝભ્ભો યોનાથાને પહેરેલો હતો તે તેણે પોતાના અંગ પરથી કાઢીને દાઉદને આપ્યો. તેમજ તરવાર, ધનુષ્ય તથા કમરબંધ સહિત પોતાનું કવચ પણ તેને આપ્યું. જ્યાં કંઈ શાઉલ દાઉદને મોકલતો હતો ત્યાં તે ચાલ્યો જતો ને ડહાપણથી વર્તતો.
શાઉલે તેને લડવૈયા માણસો પર સરદાર નિમ્યો અને એ સર્વ લોકોની દ્રષ્ટિમાં તેમજ શાઉલના દરબારીઓની દ્રષ્ટિમાં પણ સારું લાગ્યું. અને દાઉદ પલિસ્તીઓનો સંહાર કરીને પાછો ફર્યો. ત્યાર પછી તેઓ આવતા હતા ત્યારે એમ બન્યું કે ઇઝરાયેલના સર્વ નગરોમાંથી સ્ત્રીઓ ડફ તથા વાજિંત્રો લઈને આનંદથી ગાતી ગાતી તથા નાચતી નાચતી શાઉલને મળવા નીકળી આવી. તે સ્ત્રીઓ ગમ્મતમાં ગાતા ગાતા એકબીજીને કહેતી, શાઉલે સહસ્ત્રોને અને દાઉદે દસ સહસ્ત્રોને સંહાર્યા છે. એથી શાઉલને ઘણો ક્રોધ ચડ્યો ને આ રાસડાથી તેને ખોટું લાગ્યું. અને તેણે કહ્યું, દાઉદને તેઓએ દસ સહસ્ત્રનું માન આપ્યું છે ને મને તો તેઓએ માત્ર સહસ્ત્રનું માન આપ્યું છે. રાજ્ય વિના તેને હવે બીજા શાની કમી રહી છે? તે દિવસથી શાઉલે દાઉદને નજરમાં રાખ્યો. અને બીજે દિવસે એમ થયું કે ઈશ્વર તરફથી એક દુષ્ટ આત્મા શાઉલ પર જોશભેર આવ્યો અને તે ઘરમાં બકવાટ કરવા લાગ્યો. અને દાઉદ પોતાના નિત્યના વહીવટ પ્રમાણે પોતાના હાથથી વાજિંત્ર વગાડતો હતો અને શાઉલના હાથમાં ભાલો હતો. અને શાઉલે ભાલો ફેંક્યો, કેમ કે તેણે કહ્યું, હું દાઉદને મારીને ભીત સાથે ચોંટાડી દઈશ. અને દાઉદ તેની આગળથી બે વખત બચી ગયો. શાઉલ દાઉદથી બીતો હતો, કેમ કે Jehovah દાઉદની સાથે હતા, પણ શાઉલ પાસેથી જતા રહેલા હતા. માટે શાઉલે તેને પોતાની હજૂરમાંથી ખસેડીને તેને પોતાના લશ્કરમાં સહસ્ત્રાધિપતિ બનાવ્યો અને તે લોકોને બહાર લઈને જતો ને પાછો લાવતો. દાઉદ પોતાના સર્વ માર્ગમાં ડહાપણથી વર્તતો અને Jehovah તેની સાથે હતા. તે ઘણા ડહાપણથી વર્તે છે એ જોઈને શાઉલને તેની બીક લાગતી હતી.
પણ સર્વ ઇઝરાયેલ તથા યહૂદિયા દાઉદ પર પ્રેમ રાખતા હતા, કેમ કે તે તેઓને બહાર લઈ જતો ને પાછા લાવતો હતો. અને શાઉલે દાઉદને કહ્યું, જો, મારી મોટી દીકરી મેરાબ છે, તેને હું તારી સાથે પરણાવીશ, એટલું જ કે તું મારે માટે બળવાન થા ને Jehovah ની લડાઈઓ લડ. કેમ કે શાઉલે કહ્યું, મારો હાથ એના પર ન પડે, પણ પલિસ્તીઓનો હાથ એના પર ભલે પડે. અને દાઉદે શાઉલને કહ્યું, હું કોણ તથા મારા સગા વહાલા તથા ઇઝરાયેલમાં મારા પિતાનું કુટુંબ કોણ કે હું રાજાનો જમાઈ થાઉં? પણ જ્યારે શાઉલની દીકરી મેરાબ દાઉદને આપવાનો સમય આવ્યો, ત્યારે એમ થયું કે તેને આંદ્રિયેલ મહોલાથીની સાથે પરણાવવામાં આવી. અને શાઉલની દીકરી મિખાલને દાઉદ સાથે પ્રેમ થયો. તેઓએ શાઉલને એ વાત કહી અને તે તેને પસંદ પડી. અને શાઉલે મનમાં કહ્યું, હું તે તેને આપીશ કે તે તેને ફાંદારૂપ થાય ને પલિસ્તીઓનો હાથ તેની વિરુદ્ધ થાય. તેથી શાઉલે દાઉદને કહ્યું, આજે તું બીજી વાર મારો જમાઈ થશે. અને શાઉલે પોતાના ચાકરોને આજ્ઞા આપી, દાઉદ સાથે ગુપ્ત રીતે વાતચીત કરીને કહો કે, જો, રાજા તારા પર બહુ પ્રસન્ન છે ને તેના સર્વ ચાકરો તને ચાહે છે, માટે હવે રાજાનો જમાઈ થા. અને શાઉલના ચાકરોએ તે શબ્દો દાઉદના કાનમાં કહ્યા, ત્યારે દાઉદે કહ્યું, હું કંગાળ અને વિષાદ વગરનો માણસ છું, છતાં હું રાજાનો જમાઈ થાઉં એ વાત શું તમને નજીવી લાગે છે? અને ચાકરોએ શાઉલને કહ્યું, દાઉદ આમ આમ બોલ્યો. પછી શાઉલે કહ્યું, તમારે દાઉદને એમ કહેવું કે રાજાને કંઈ પણ પલ્લું જોઈતું નથી, માત્ર રાજાના શત્રુઓ પર વેર વાળવા માટે પલિસ્તીઓના એકસો અગ્રચર્મ જોઈએ છે. હવે શાઉલનો ઈરાદો એવો હતો કે પલિસ્તીઓના હાથે દાઉદ માર્યો જાય. અને તેના ચાકરોએ દાઉદને એ વાતો કહી, ત્યારે દાઉદને રાજાનો જમાઈ થવાનું પસંદ પડ્યું. અને તે દિવસો પૂરા થયા નહોતા એટલામાં દાઉદ ઉઠ્યો ને પોતાના માણસોને સાથે લઈને તેણે બસો પલિસ્તીઓને મારી નાખ્યા. અને દાઉદ તેમના અગ્રચર્મ લાવ્યો ને તે રાજાનો જમાઈ થાય માટે રાજાને તેઓએ પૂરેપૂરા ગણી આપ્યા. પછી શાઉલે પોતાની દીકરી મિખાલને તેની સાથે પરણાવી. અને શાઉલે જોયું અને જાણ્યું કે Jehovah દાઉદની સાથે છે અને શાઉલની દીકરી મિખાલને તેની સાથે પ્રેમ થયો છે હતો. અને હજુ એ શાઉલ દાઉદથી અગાઉ કરતાં વધારે બીવા લાગ્યો અને શાઉલ દાઉદનો હંમેશનો વેરી રહ્યો. ત્યાર પછી પલિસ્તીઓના સરદારો સવારે નીકળવા લાગ્યા. તેઓ જેટલી વખત સવારીએ નીકળ્યા તેટલી વખત એમ થયું કે શાઉલના સર્વ ચાકરો કરતા દાઉદ ચતુરાઈથી વર્ત્યો, તેથી તેનું નામ ઘણું જ લોકપ્રિય થઈ પડ્યું. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરે. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે રાત્રે રક્ષણ કર્યું પ્રભુ, સવારે તમારું મીઠું અને પ્યારું નામને તમને ઉઠાડ્યા અને આ સુંદર દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, જે વચનો વાંચવામાં સમય આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આવવા દેજો પ્રભુ, કારણ કે આ તમારા વચનો પ્રભુ એક એક સત્ય છે અને વચનો પ્રભુ એ લોકો સાંભળે પ્રભુ અને તમારામાં પ્રભુ રે, તમારે બીકમાં રે પ્રભુ, અને તમારી પાછળ ચાલનારા તમારા બાળકો બની એવું તમે થવા દેજો. આ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો પ્રભુ. હા બાપ, જે લોકો બીમાર છે અમે જાણીએ છીએ, નથી જાણતા, ઘણા લોકો હોસ્પિટલમાં છે, ઘણા લોકો પ્રભુ ઘરે છે, ત્યારે ઓ પ્રભુ પરમેશ્વર બાપ, અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ પ્રભુ કે આ લોકોને તમે સાજાપણું આપો. ઘણા બધા એક્સિડન્ટમાં ઘવાયા છે તે એ લોકોના ઘાને તમે રૂજવો પ્રભુ.
હા બાપ, કેલિફોર્નિયામાં જે વિશાળ આગ ફાટી નીકળી છે ત્યારે પ્રભુ પિતા, અમે કોની પાસે જઈએ? કારણ કે અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ પ્રભુ. જેમ પવનને તમે ધમકાવ્યો બાપ, એમ ત્યાં પણ તમે પવનને અને આગને ધમકાવો બાપ, અને એ શાંત થાય એવું તમે થવા દેજો. દસ જણા પ્રભુ કુટુંબ તમારી પાસે આવ્યા છે, પશુ પંખી પ્રાણીઓ પણ, ત્યારે બાપ એ લોકો ઘર બે વગરના થઈ ગયા છે કે એમના ઘરોને પણ ઘણું બધું નુકસાન થઈ ગયું છે, બળીને ખાખ થઈ ગયા છે. ત્યારે બાપ આ લોકો માટે પણ માગીએ છીએ પ્રભુ કે તમે તેઓને સાચવો, સંભાળો પ્રભુ, અને એ લોકોની ચિંતાઓ પ્રભુ તમે દૂર કરો બાપ, અને તમારા પ્રભુ તમને પોકારે પ્રભુ, એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, જ્યાં જ્યાં સતાવણી છે ત્યારે પ્રભુ પિતા એવી જગ્યાએ તમે જાઓ અને જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. એમના હૃદય આજે કઠણ થયા ત્યારે પ્રભુ પિતા એક કઠણ હૃદયને પ્રભુ તમે નમ્ર બનાવો પ્રભુ, અને એમના હોઠોએ પ્રભુ આજે તમને માન આપે, એ હોઠો આજે તમારી આગળ પ્રભુ તમારું નામ લે, અને ઘૂંટણો આજે તમારી આગળ નમે પ્રભુ, અને એ લોકો પ્રભુ તમારા બાળકો બને એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે પ્રભુ એ લોકો માટે માગીએ છીએ બાપ કે તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરું પાડો, કારણ કે તમારું વચન કહે છે કે તું જ્યાં જ્યાં જઈશ ત્યાં તારો દેવ Jehovah તારી સાથે છે. હા બાપ, તમે સતત પ્રભુ તમે તેઓની જોડે રહો, તેમની ડર અને તેમનો બીક તમે દૂર કરો પ્રભુ, અને એ બાળકો પ્રભુ વધુમાં તમારા હિંમતવાન બને, વધુ વિશ્વાસુ બને એવું તમે થવા દેજો. અમે ફરીને પ્રભુ પિતા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. જે કંઈ અમે તમારા પ્રભુ તમારા નામનો અમે આ બાઇબલ વાંચવા દ્વારા પ્રભુ તમારો નામનો મહિમા થાય એવું તમે થવા દેજો. અમારા પાપ, ગુના, અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, આમેન.